શ્રીરામ. આજે સુવા ગામના આંગણે 29/12/2025ના રોજ આજે રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ એટલે રામકથાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે અમારા કથા વ્યાસપીઠાધીશ વંદનીય પરમ પૂજ્ય વંદનીય દાસ જગુબાપુ અંજીસરવાળા રાઢી પરિવાર, જેમના તરફથી આજે કથાનું રસપાન કરીશું અને પોથી યાત્રા 10 વાગે નીકળશે. તો આપણે આજે જગુબાપુ પાસેથી જ એમની જે કથાની અનુભવી વાત છે, જે રામની સચોટ રામની જે વાત છે, જે ખરેખર લોકોના હૃદય સુધી પહોંચાડવાની વાત છે, તે આપણે બાપુ પાસેથી સાંભળીશું. જય શ્રી રામ.
હું હરિભાઈ કરશનભાઈ ગોહિલ, હું સુવા ગામનો વતની છું અને અમારા સિંહનાથ મહાદેવના આશ્રમ પર આજે રામચરિત માનસ કથા છે. એના વક્તા શ્રી પૂજનીય શ્રી જગ્ગુબાપુ સદગુરુ છે. એમની કથામાં આજે 29/12/2025ના રોજ કથા શરૂ થવાની છે. 1થી 5 એનો ટાઈમ છે.
મારું નામ રમણભાઈ ગોરધનભાઈ ગોહિલ. આજે તારીખ 29/12/25ના દિવસથી અમારા ગામમાં સુંદર રામકથાનું આયોજન થઈ રહ્યું છે. તે અમારા ગામના સબ સહકારથી પરમ પૂજ્ય શ્રી જગુદાસ બાપુના મુખેથી રસપાન કરવા આજે શરૂઆત થઈ ગઈ છે.
જય સિયારામ, રાધે રાધે. આજે પવિત્ર માસ જેવો કે ધનુષ માસ કહેવાય, આમ કમૂરતા નામથી પણ ઓળખાય છે, પરંતુ ધનુષ માસ એટલે ધનુષ માસમાં સ્નાન, ધ્યાન, દાન અને હરિકથા, પ્રભુકથા, ભજન કીર્તનનો મહિમા, આમાં શુભ કાર્યો થાય નહીં. પરંતુ આજે ખરેખર અમારા સુવા ગામના તમામ હરિભક્તોનું સદભાગ્ય છે અને મા નર્મદા મૈયાના સાનિધ્યમાં અને સિંહનાથ મહાદેવના મંદિરના પ્રાંગણમાં અને એમાંય વળી નર્મદા પરિક્રમાવાસીઓની ખૂબ જ સેવા થતી હોય, અખંડ અહીંયા ભંડારો ચાલતો હોય, અન્નક્ષેત્ર ચાલતા હોય અને આવી સેવાકીય પ્રવૃત્તિઓમાં મારું અહોભાગ્ય છે કે આજે સિંહનાથ મહાદેવના ચરણોમાં બેસી અને શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ ભગવાન રાઘવેન્દ્ર સરકારની આ રામકથાનું રસપાન કરાવવાનો મને મોકો મળ્યો છે. ખરેખર તો હું સમસ્ત સુવા ગામના તમામ હરિભક્તોનો ખૂબ ખૂબ આભાર. સાથે રામનો મહિમા શું છે તો કે રામ એ કડીકાળની અંદર નર કેસરી જેવું કામ કરે છે. રામનો નામનો મહિમા જે છે, કલયુગ કેવલ નામ આધારા, સુમેર સુમેર નર ઉતરહી પારા. કળિયુગમાં ફક્ત ભગવાન રાઘવેન્દ્ર સરકારના નામનો મહિમા છે અને જે નામ એ પતિત પાવની, જેમ ગંગા મૈયામાં સ્નાન કરવાથી શરીર આપણું પાવન થાય છે, એમ રામકથા શ્રવણ કરવાથી મન અને હૃદય, ચિત્ત, બુદ્ધિ બધું જ પવિત્ર થાય અને અંતે ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારના ચરણોની અંદર રત રહી ભગવાન શ્રી રામની ભક્તિ દ્રઢ થાય. અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર એટલે એક મર્યાદા પુરુષોત્તમ રામ છે. જે રામાયણનો ગ્રંથ એ સાંસારિક ગ્રંથ કહેવાય. રામાયણ આપણું જીવન સુધારે છે. જીવન કેમ જીવવું, માતા કેમ હોય, પિતા કેમ હોય, ગુરુ કેમ હોય, મિત્ર કેમ હોય, આપણો સેનાપતિ કેમ હોય, આપણો રાજા કેમ હોય, પ્રજા કેવી હોય, આ બધું જ શ્રી રામચરિત માનસની અંદર. ટૂંકમાં સારાંશ એટલો જ કહીશ કે રામ એ મર્યાદા પુરુષોત્તમ છે, સીતાપતિ રામ છે, હનુમાનજી મહારાજના પ્રિય આરાધ્ય છે. રામ શિવને ભજે છે અને શિવ રામને ભજે છે, બંને એકબીજાના પૂરક છે. તો આજે આપણા સુવા ગામની અંદર મંગલકથાનો પ્રારંભ થઈ રહ્યો છે. આજે તારીખ 29/12/2025 ને સોમવારના દિવસથી કથાની પૂર્ણાહુતિ આવશે. 6/1/2026ના રોજ આપણી કથાની પૂર્ણાહુતિ થશે. તો તમામ હરિભક્તોને હું દાસ જગુબાપુ સમસ્ત રાધે પરિવાર વતી ખૂબ ખૂબ અભિવાદન કરું છું. સાથે સૌને મારા ખૂબ ખૂબ ધન્યવાદ, અમારા સાધુવાદ, વ્યાસગાદીના આશીર્વાદ. અસ્તુ, શુભમ ભવતુ, જય શ્રી રામ.